હાલો તો મિત્રો, જો મેસલા નીકળી જાય, એક તો ગારું ભરાઈ ગયું. અહીંયા છે આપણે કેસલો, જે આમ પકડ્યો તો જો આ મોલો કેસલો કહેવાય. હાલો તો મિત્રો, અમે આવી ગયા જોવા કંડાળી જાસ. હવે જો આ રીતની મેકાવાની છે તો બસુડી. હાલો તો મિત્રો, અમે રાજભાઈ ને બે જો અમારી કંડાળી આમાં મેકેલી છે ને એ ઉપાડવા આવી ગયા. ભાઈ, ઠંડી બહુ ભયંકર. હા, હાલો તો મિત્રો, આપણે જો કંડાળી ઉપાડવાનું ચાલુ કરી છે ને. બાકી જો બધી જાતના એક અહીંયા ચાલુ થઈ ગઈ. જો મિત્રો, બગી ચોટી દરિયાની. હાલો મિત્રો, આપણે અત્યારે ત્રીજી કંડાળી ઉપાડીએ. હાલો તો મિત્રો, આપણે જો બીજી જાતનું માછલું કાઢીએ. જો આને આવી ગયો. હાલો તો મિત્રો, અમે આવી ગયા જોવા કંડાળીયું મેકવા. આ જો અહીંથી મારા બાપા છે ને આ દોરામાં બાંધી હતી, તે ખેંચતા જાહે ને હું અહીંથી મેકાવતો જાય. ખેંચો છે બાપા. હાલો તો મિત્રો, આપણે જો એક કંડાળી મેકી દીધી. જરા મારા બાપા લાલ લાલ સુરજ દાદા છે ને એની બાજુમાં જો બે હે. હવે આમાં પાંચ છ છે, તો હવે આમ જઈએ મેકવા. ઓલી પે આગળ છે ને જવાનું છે, જો આમ ઈ પાસે જવાનું છે કંડાળીયું મેકવા. પછી સવારે હેઠ ઉપાડવાનું છે. કેટલા મેસલા સોટે ને એ સવારે. જો એક મેસલો અહીંયા સોટી ગયો અત્યારે, જો ડબકા મારે, જો સોટી ગયો. સવારે આવીએ, કોઈ કાઢે નહીં તો વધારે સોટે. તો અમારા ગામના અમુક અમુક માણસો છે ને રાતના આવી કાઢી જાય. અમારા ગામના તો ઓછા, બહાર ગામના આવે છે ને તે માછલા તો કાઢી જાય, પણ કંડાળી ઉપર ચોરીને વયા છે. હમણાં આવ્યા હતા, કે ગામના હતા એ ખબર નહીં. લાલ કલરની ગાડી લઈને આવ્યા હતા બે જણા, મારી બે કંડાળીઓ ચોરીને વયા ગયા. બે હતા, કયા ગામના હતા એ તો મને ખબર નથી એમ. એટલે અહીંયા પાછું રાતે ધ્યાન રાખવા આવવું પડે. જો આગળ મારા બાપા છે ને એનાથી દોરો ઘા કરશે, સીધો અહીંયા આવશે. એટલે અહીંથી હું બીજી કંડાળી મેકા. અમારે ભાઈ રાજભાઈ આવ્યા ને શૂટિંગ ઉતારવા માટે. કરો ઘા. હા, જો પાણીમાં ઘા થઈ ગયો.
હવે આગળ નાથી ઘા કરશે અહીંયા, પૂગે નહીં. હવે મારા જેવો હોય તો તો હજી પુગાડી દે. બહુ તાકાતથી ઘા કરવું પડે. ટૂંકો થઈ ગયો તો પાટલીને પગમાં સીપી દેવાય. જો અહીંયા આવી ગયું, આપણે લઈ આવીએ. પાણીમાં થોડું ઉતરવું પડશે. હા તો લઈ લે. હાલો તો વિડીયોમાં બન્યા રહેજો, આપણે મેકાવીએ. હાલો તો મિત્રો, જો જાસ હવે આ રીતની મેકાવાની છે. જો બસુડિયો છે, જો આમ ખેંચતા છે. હું અહીંથી મેકાવતો હે. હાલો તો મિત્રો, અમે રાજભાઈને બે જો અમારી કંડાળીઓ આમાં મેકેલ્યું છે ને એ ઉપાડવા આવી ગયા. ભાઈ ઠંડી બહુ ભયંકર પડી, બહુ ઠંડી ભાઈ. આ બે બે જર્સી પહેર્યા, માથામાં ટવાલ પહેર્યું તોય કાંઈ રહેવાતું નથી, બહુ ઠંડી. આપણે પાણીમાં ઉતરવાનું થાય એટલે બહુ કેવરાવાનું છે. હે હા હા એ આપણે જોતો કેવી રીતે ઠંડી.
બહુ તો
સવારના સાડા છ વાગી ગયા તોય એવી ને એવી ઠંડી છે. હાલો તો વીડિયો બના રહેજો. આગળ અમે કંડાળી ઉપાડીએ, એમાં મેસલા કેમ છૂટે, કયા કયા મેસલા છૂટે એ તમને બતાવીએ વીડિયો. હા હાલો તો મિત્રો, આપણે જો કંડાળી ઉપાડવાનું ચાલુ કરી દીધું. એમાં જો આ મેસલા આવે, જો જો આમ લગી કંડાળી છે, જો દેખાય ત્યાંથી ખે છે. આમ થોડું ખાલી જવું જોઈએ. ભરતી બંધ કરી દઉં, માથામાં નથી રહેતી. આમ ભલે જઈએ રાજને બે દેખાય છે ને રાજભાઈ.
કાળું કાળું આવી જશે ને, કાળું કાળું દેખાય. બસ.
તો જો મિત્રો, આમાં મેસલા એટલા છૂટ્યા છે તો અડધી નથી કેસાણી. જો આ ખેંચતા જઈએ, ઠંડુ બહુ છે, પાણીમાં ઉતરાય એમ તો નથી, બહુ ઠંડુ છે. બોલે હવે ચાલે તો ખાલી કમ્પ્લીટ. બહુ ભારી લાગે.
ઓછા રસ લાગે. આ પેલા હમ હે લે ઓલા બાંધવા પડશે ને.
ઢેબલાઈ બહુ છે. આ તો થઈ ગયા, બરફ જેવા થઈ ગયા મિત્રો. આ તો આમાંથી પેલા છૂટી જાવ. હા, પેલા છે પેલા નથી ખેંચાતી હલવાની તો પ્રાર્થના કરી તો કંટાળી હાલ ખેંચાતી નથી. ગોળી વચ્ચે બેઠો
ઓલું બાજી કોણ
હે હલવાની નથી, બે છે એમ
એ
તો
ઓડી में हेरोडो નાખીને કેસલે તો હાલે ઓડી
નથી ખેંચાય એટલે ગળી હોય ને તો ખેંચાય.
જો દોરીમાં નાખ દેવા હેરોડા તો બાંધેલી છે, બાંધેલી છે કે પાણું નાખ.
હમ તો પાણીમાં કાંઠા નાખે. હાલો તો મિત્રો, જો એક કંડાળી પૂરી થઈ ગઈ ને બીજીમાં બાંધી તો આવી ગઈ અને આપણે બાંધી આ મેસલા બેસલા છે ને આપણે ઘેર જઈને કાઢવાના છે. તો મિત્રો, વિડીયોમાં બનાવે છે તમે કેવા કેવા મેસલા છે, હું નામ છે એ બધું તમે વિડીયોમાં બતાવીશ, જોવાની મજા આવશે. તો આને આપણે કરવા દઈએ. જોઈ લો મેસલા છે ને બાકી જો બધી જાતના. એક અહીંયા સલું થઈ ગઈ. હાલે આ તો વાલે રહેતો ઉભે ઉભે ખેંચી ગયો છે. આપા હોય ને પાંડો છે. આમાં મેસલા હશે તો નિહતતા છે. હા, ખરી લાગે ખરી લાગે આપણે કેસા એટલે દાદા રસી ના હલવાય ને. હા, હવે ઓલા પાંડામાં હલવાઈ ગયું તો બહુ કેવડા ઉપર જરા. આ કંડાળી બહુ વજનમાં છે, બહુ લાટા રસી છે.
બગી જતી જો મિત્રો, બગી જોતી દરિયાની, આને કહેવાય બગી. હા છે ને. હાલો મિત્રો, આપણે અત્યારે ફિશિંગ કરવા ઉપાડીએ. આ કટકાને છોડી દઈએ આપણે, તો પછી હાથમાં ન મળે. આમાં મિત્રો અલગ અલગ જાતના માછલા છૂટેલા છે. એટલે આપણે કાઢીને તગારામાં ભરીએ પછી પૂરા દેખાય.
ખાગી સિટી.
હાલો, તો આ પૂરી થઈ ગઈ. આમાં એટલા માછલા છે તો હાલો આમ જઈએ હવે. હાલો તો મિત્રો, આપણે જો બીજી વાતનું માછલું કાઢીએ. જો આનું કાઢીને બતાવું, કાઢ લઈએ. આને ફાડીને કાઢવું પડે.
કાઢી લીધું.
કેવું લાગે બોલ
રાજા કહેવાય અને રાજા.
બોલ.
હળિયા ભરાવી દીધા એટલે કવડે નહીં. જો અહીંયા હળિયા ભરાવે. હાલ તો કેટલા ઘણાય છે, વિડીયોમાં બિના રહેજો. કાઢી મેસલા પછી પાછું બતાવીએ તમને કયા કયા મેસલા છે એ, હું હું નામ છે મેસલાના. એક કેસલો અહીંયા આવી ગયો.
એ તારે તો કાઢવાની સમસ્યા હવે.
હેરકલી હલવા જ અને ફાડીને કાઢવું પડે.
પાડીને જ કાઢવા પડે તો.
આ કાઢી લીધો.
ઉપડી જાય છે. એટલે તે નામ પાડતી ને રાજ રાજ કરે.
આ છે પેલા.
ના.
હજી એક કેસલો આમાં.
હજી એક છે ખરી.
એ તો ભારતીય છે. અહીંયા આ ત્રીજો કડેસલો આવ્યો.
ફેસલા તો વેચી નાખા ખાવાની.
ના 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 ના, મને બે દેજો.
આ જો.
કેટલા મને દે પીસ, હું વિડિયો ઉતારું.
ફેસલા પર લાત આવતા હે બજારમાં.
આવે જ નહીં કસલા તો રાખે ને.
ઓય, મને દે હોનું લાબી.
હા હા,
દેવળાની તો કાક થાય, લાવી લાવીને વેચવા જાય તો એવડા કસલા ક્યાંથી લાવે?
આ જો.
તો કાઢે જ નહીં.
આ જામ છે, જામ. જો મિત્રો, આમાં છે જાત જાતના માછલા. હજી એક કંડાળીમાં લઈ કાઢ્યા નથી માછલા. આ જો અમારે કાર્તિકભાઈ, આ છે અમારે હિતેશભાઈ.
ને અહીંયા બે અમારે કબાડીઓ ભેગા થઈ ગયા ખંડેરિયા. સાયકલ અટાણમાં હરખી કરી નાખીએ આગળ. હવે હવે હાલો તો હવે માછલા કાઢી લઈએ બધાય.
એને હમી કરીને કાઢ આમ વીરાના નાખ્યા વીરાના લવણ લઈ આવો નહીં હમી.
ચાલો કે વિડીયોમાં બના રહેજો. છેલ્લે કેટલા માછલા છે ને હું હું માછલા છે એ બતાવીએ, જોવાની મજા આવશે, તો વિડીયોમાં બના રહેજો. હાલો તો મિત્રો, જો માછલા નીકળી જાય, એક તો ગારું ભરાઈ ગયું. અહીંયા છે આપણે કેસલો, સાંજે અમને પકડ્યો તો જો આ મોલો કેસલો કહેવાય એને. જો અમે સાંજે અમને હાથે પકડ્યો તો. હા, જો આમાં નાના નાના નાખવાના છે માછલા.